મિત્રો, ગાય પ્રત્યેનો પ્રેમ અને ગાયનું કેટલું જૂનું હોવું જોઈએ તમે જોઈ શકો છો.
લે લક્ષ્મી,
ખાલી આ વિડીયોમાં તમે જોઈ શકો છો ખાલી ગાયનો પ્રેમ.
લે સોનલ, હળો સોનલ, લે બેટા, ચાલો, હળો હળો હળો, સોનલ, હેડ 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 હેડ.
એચએફ ગાય વસ્તી કહેતી હોય કે એચએફ ગાયમાં પ્રેમથી ના આવે. જો આ ગાયનું નામ છે સોનલ,
હા બેટા, આનું નામ છે સોનલ. હા બેટો, અને આ આવેલી છે લક્ષ્મી.
જે વ્હાઈટ કલરની હતી એનું નામ છે લક્ષ્મી.
હા બેટો,
હવે ઓલા ઓલા ખૂણામાં જઈને બોલાવતું બીજી ગાયને નામથી.
હા જો આ આ કોણ હવે મારો છેડો નહીં મુકાય.
આ રાતીને બોલાવો, રાતી ગાયનું નામ શું?
જડુ, જડુ લે, જડુ, જડુ થોડીક નહીં આવે, પણ આ ત્રણ તો તાર નામથી આવે. કાજલ, કાજલ લે, કાજલ,
આ જો કાજલ જાય, જુઓ તમે કાજલ.
કાજલ, હાડો બેટા, હાડો, બસ, શાબાશ. પાછું કોઈ હાથમાં છે નહીં કે કોક એમ કે કોઈ ફીડ લઈને આવ્યો છે, કોમ કરશે.
આટલું જૂનું હોવું જોઈએ. નાના બાળકોની ઘોડે રાખવી પડે ગાયો, તાર ગાયું રહી.